જય માતાજી મિત્રો, સધી મારી માતા યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે સિંધવાઈ માતાના દર્શન કરવા આવ્યા છીએ.
માતાનું મંદિર કઈ જગ્યાએ આવેલું છે?
સિંધવાઈ માતાનું મંદિર હું તમને લઈને આવી જગ્યા, આ સિંધવાઈ માતાનું મંદિર છે. આપડે જગ્યા હું કહી દઉં, ટીબી ત્રણ રસ્તા યુનિવર્સિટીની સામે સિંધવાઈ માતાનું મંદિર આવેલું છે પાટણમાં.
હા, પાટણ.
અને પાટણમાં જે સધી માતાના ત્રણ દરવાજા લોકો દર્શન કરવા જાય છે, પણ અમુક લોકોને ખબર હોતી નથી કે આ સિંધવાઈ માતા વાવમાં બેઠી છે. જે Sadhi Mata વાવમાં બેઠી છે, અમુક લોકોને ખબર હોતી નથી કઈ વાવમાં બેઠી છે, કે પાટણમાં સિંધવાઈ માતાના મંદિરમાં માં સધી વાવમાં બેઠેલી છે. તો ચાલો મિત્રો, ત્યારે આપણે દર્શન કરવા જઈશું સિંધવાઈ માતાના.
ચાલો ચાલો,
ચાલો મુકેશભાઈ, આપણા સિંધવાઈ માતાનું મંદિર આવી ગયું છે અને સામે સિંધવાઈ માતાનું મંદિર દેખાય છે.
બોલો.
બોર્ડ દેખાય ને?
બરાબર.
સિંધવાઈ માતાનું મંદિર આવ્યું. ત્યાં મનની મોરા ગમે તે બાધા રાખી માતા કરે છે. સાચું? ચાલો દર્શન કરવા.
આ કયા માતાનું મંદિર?
આ નારસુંગાવીરનું મંદિર પેલું આવે.
નરસિંહ વીર દાદાનું મંદિર છે ને?
હા, નારસુંગાવીર દાદાનું મંદિર છે પેલું.
નરસિંહ વીર દાદા રત્ન આપનારા.
હા, માતા પેલા રથ હાંકનારો જે કહેવાય એ નારસુંગાવીર મહારાજ કહેવાય. દર્શન કરશું નારસુંગાવીર મહારાજના.
ચલો દર્શન કરી લઈએ.
ચાલો મિત્રો, ત્યારે નારસુંગાવીર મહારાજના પહેલા દર્શન કરીશું, પછી આપણે સતી માતાના દર્શન કરવા જઈશું. મારા નારસુંગાવીર મહારાજનું મંદિર છે. મિત્રો, ત્યારે આ નારસુંગાવીર મહારાજનું મંદિર છે. જે સિંધવાઈ માતાના મંદિરમાં તમે દર્શન કરવા આવો તો સૌથી પહેલા તમને નારસુંગાવીર મહારાજના દર્શન કરવા મળે છે.
હા,
આપણા નારસુંગાવીર મહારાજનું મંદિર છે, અત્યારે લોક છે.
અત્યારે લોક. ચલો તો હવે સિંહ માતા મંદિરના દર્શન કરીએ. ચલો ભગવાન ભોળાનાથના દર્શન કરતા જઈએ.
આ રહ્યું ને ભગવાન શિવજીનું જે કહેવાય, જે મુળેશ્વર મહાદેવ, એમનું મંદિર અહીંયા છે.
હા,
દર્શન કરતા જઈએ મહાદેવના. આ શીતળા માતાનું મંદિર છે મુકેશભાઈ?
માતાના દર્શન.
શીતળા માતાને દર્શન કરાવજો.
સિંધવાઈ મંદિરમાં આ મુનેશ્વર મહાદેવનું મંદિર છે, જેમાં મહાદેવના પણ દર્શન થાય છે, શીતળા માતાના દર્શન થાય છે, નાસુંદાવી મહારાજના દર્શન થાય છે. તો ચારે ધામ આવી જવું લાગે મુકેશભાઈ, શું કહેવું તમારે?
સાચી વાત. દર્શન થઈ ગયા મિત્રો. અને સુનિલભાઈ, આ નાના બાળકો માટે પણ છે પિકનિક જેવું.
જો અહીંયા મિત્રો તમે દર્શન કરવા આવો તો નાના ભૂલકાઓ, નાના બાળકો માટે પિકનિકની વ્યવસ્થા કરેલી છે, જેમાં નાના બાળકો રમી શકે. જો મુકેશભાઈ, અહીંયા પક્ષીઓ માટે પણ ચબૂતરાની વ્યવસ્થા કરેલી છે.
હા, મેરે
જુઓ અહીં કેટલા બધા ચબૂતરા છે.
સાચી વાત. અઘોરી મહારાજ.
હા, ગોરી મહારાજની સમાધિ છે અને ચબૂતરા માટે પક્ષીઓ માટે વ્યવસ્થા કરેલી છે.
એવું છે.
આ સિંધવાઈ માતાની વાવના દર્શન, જે સધી માતા કહેવાય એ વાવના દર્શન.
હા, તો પેલા આપણે બાળકો દર્શન કરીએ.
આપણે પહેલા સધી માતાના દર્શન કરીએ, પછી વાવના દર્શન કરીએ. આ આપણે સિંધવાઈ માતાનું મંદિર અહીંયા છે અંદર.
અંદર.
મુકેશભાઈ, જો આર્યું સિંધવાઈ માતાનું મંદિર છે અને વાવની અંદર માતા બેઠા, જે સધી માતા જે કહેવાય રહ્યા.
હા, વાવની અંદર બેઠ. બરાબર.
જે માતાના આપણે સધી માતાના દર્શન કરીએ તો માતાની સવારી, હકીકતમાં સધી માતાની સવારી શું હકો?
શ્રી.
હા, તમે કદી જોયું સધી માતા અને સિંહ પર સવારી હોય?
ના,
અહીંયા માતાજીની સિંહ પર સવારી મૂર્તિ છે.
બરાબર.
ચાલો આપણે દર્શન કરશું.
તો હાલો દર્શન કરશું. અને
જે સિંહ પર સવાર છે એ સિંધવાઈ માતા આ રોજો પ્રતિમા છે.
બરાબર. સુવાવડી, સુવાવડીમાં છે.
સુવાવડી માતાનું મંદિર આવ્યું છે.
આપણે સિંધવાઈ માતાના તો દર્શન કરી લીધા, પણ અહીંયા જે પદમનાથ ભગવાનના પિતા જે શ્રી છે,
જે આપડે આ દિવાળી આવે છે, દિવાળીમાં જે 7 દિવસનો રેવડીયો મેળો ભરાય છે એમાં
હા, એ પદમનાથ ભગવાનના બ્રહ્મ પિતા,
બરોબર
શરણ પિતા કહેવાય છે. એમનું માતા
આ બોર્ડે માર્યું છે કે શ્રી પદ્મનાથ ભગવાનના પિતા શ્રી.
શ્રી કરુણા પિતા માધવ લખમા રમણ કુંભ હરિહરદાસ અને માધવદાસ.
પાશુપાળમાં પંડ્યા.
હા, તો એમના પણ દર્શન કરી લઈએ ને આપણે. ચલો.
હા, ચમ દર્શન નહીં કરીએ મુકેશભાઈ?
હા,
અહીંયા મૂર્તિ નથી, પણ અહીંયા માટીના કહેવાય કે માટીના ભગવાન કહેવાય.
તો માટીના ભગવાન છે.
જે પદમનાથ ભગવાનને માટીના ભગવાન હતા, એવી રીતે અહીંયા પણ માટીના છે તે દર્શન થાય.
જો, બરાબર.
જોઈ લો,
દર્શન દર્શન કરાવી દો.
દર્શન કરી લઈશું આપણે.
દર્શન કરી દો, દર્શન કરાવી દો બધું. લક્ષ્મણ આ લક્ષ્મણમાં.
દર્શન કરે મુકેશભાઈ?
હા, વાવ તમે બતાવી નથી.
હા, વાવ આ રીત અંદર બતાવું તમને. માતા અંદર બેઠા ને વાવમાં, એ દર્શન કરાવું.
હા,
હેડો, દેખાય વાવના દર્શન? અંદર ચમકતું દેખાય મુકેશભાઈ? યારી
સિક્કા.
એ તમારે કોઈ મનમાં ધારો કે વોર તો પડ્યો હોય ને, એ નાખો ને તે વોર તો પૂરો થઈ જાય તમારે, સિક્કો નાખો તો.
હમ. બરાબર.
કેટલી ઊંડી વાવ દેખાય મુકેશભાઈ?
આ મોટી એમાં તો મને આના સંકર તો છે જ નહીં.
અંતર નહીં, આ વાવ સાચ વાવની અંદરમાં સધી બેઠેલા દેખાય. આ રહ્યું ને, આ નીચે આ બાજુ સતી માતાનું મંદિર છે વાવમાં.
હમ. પછી એમાં દંડો હતો ને મારે દંડો નાખ્યો હતો ને.
સિંધેશ્વરી મહાદેવ પાટણ, સિંધેશ્વરી મહાદેવનું મંદિર. ચાલો, સિંધેશ્વરી મહાદેવનું મંદિર, જ્યાં ભગવાન માતા સિંધેશ્વરીનું મહાદેવ.
દર્શન કરાવ્યું સિદ્ધેશ્વરી મહાદેવનું.
કાશી વિશ્વનાથ મહાદેવના પણ મંદિરના દર્શન. તમે વિચારો કે મહાદેવના દર્શન, સધી માતાના, નારસુંગા વીરના, શીતળા માતાના, બધા દેવી દેવતાના દર્શન થઈ ગયા.
બધાના દર્શન થઈ ગયા, બધા દેવ થઈ ગયા. એટલે બાકી રહી જતા કાશી વિશ્વનાથ મહાદેવ, એ દર્શન થઈ ગયા.
હાચે હાચે સત તો હોય જ છે બાપુ.
હવે હા.
હે ભગવાન. મુકેશભાઈ, માતાના દર્શન કરીને મજા આવી ગઈ ને?
હા, એકદમ મજા આવી ગઈ. વિડીયો ત્યાં માતાના દર્શન કરવા સુખ શાંતિ મળે.
આપણા મિત્રોને પણ મજા આવી.
અને આવા વિડીયો અમારી
આવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સધી મારી માવતરને સબસ્ક્રાઇબ, લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.
શેર કરો અને આવા નવા તમે બીજે ક્યાંક પણ માતાના દર્શન કરવા પિકનિક દેખાડીશું આપણે.
અને વિચાર છે, આપણે એક સરપ્રાઈઝ આલવાનું છે, એક દર્શન કરવા જવાનું છે માતાજીના. તો જુઓ મિત્રો, તમે પણ અમારી સાથે આવવા માંગતા હોય અને આવા નવા ધાર્મિક સ્થળ જોવા માંગતા હોય તો અમારી ચેનલને સપોર્ટ કરજો. જય માતાજી.
જય માતા.